mayur 5500 ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે રજા છે તો ઘરે છીએ. તો અમે અમારું ગામ છે વસઈ મિરોલી અને વસઈ જંગલ છે મોટું, તો એ જંગલમાં અમે કંકોડા અને વાડ કારેલી વીણવા આવ્યા છીએ. તો આપ સૌ જુઓ, હું અને અમારા મિત્રો ફ્રેન્ડ સર્કલ છે, લાઈવમાં જુઓ આપ વિડીયોમાં.
કારો હાહુ જોરદાર જોરદાર બીક લાગે.
જો આ કિશનભાઈ અને મેહુલભાઈ કંકોડા વીણે છે. આ કિશનભાઈ સળિયા વચ્ચે વેલો અદ્ધર કરે છે અને આ મેહુલભાઈ કંકોડા કારેલા કાઢે છે, કારેલા અને કંકોડા.
કારેલી કહેવાના.
આ વાડ કારેલી એ રહ્યું જો એક અંદર. મેહુલભાઈ આટલા વીણીને ભેગા કર્યા છે. જો ગામડામાં વાડ કારેલી અને કંકોડાનું શાક ખાવાની ખૂબ જ મજા આવે. જંગલોમાં ઉગ્યા હોય તે વીણી વીણીને તોડીને પછી ઘરે લઈ જઈને શાક બનાવવાનું, તે ખાવાની ખૂબ જ મજા આવે અને બહુ મીઠું લાગે છે. આ રહ્યો ને વેલો આ બાજુ.
લે, અમારા મયુરભાઈ હવે કંકોડા વેણે છે, કારેલી છે.
મિત્રો, આ વાડ કારેલી છે, આનું શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. આ વસ્તુ ગામડાના જંગલોમાં જ જોવા મળે.
ભાવની વાત કરીએ તો
200-250 રૂપિયા કિલો છે માર્કેટમાં, પણ અમે તો રહ્યા ગામડિયા એટલે અમે તો ગામમાં આવી રીતે ખેતરો જંગલોમાંથી વીણીને જ ખાવાનું પસંદ કરીએ. જો આ કંકોડા કારેલા, આ છે કંકોડા, આ કિશનભાઈ વેણ્યા છે. આ મેહુલભાઈ છે, એમનો હાથ ફ્રેક્ચર થઈ ગયો છે તો એ આવ્યા છે જંગલમાં કંકોડા કારેલા વીણવા.
બહુ શોખીન છે ખાવાના.
જો આવી રીતે શોધી શોધીને લેવા પડે અને જોવું પડે અંદર કંઈ જીવજંતુ હોય નહીં.
આવામાં સાપ વધારે રહેશે.
સાપ વધારે હોય છે.
સાપનો વસવાટ વધારે હોય.
એટલે જોઈને ધ્યાન રાખીને લેવું પડે. ખૂબ જ મજા આવે. જો બીજી સાઈડ જાય છે.
સાઈડ ચેન્જ કરી નાખી છે.
આ જો બંદર મામા છે અહીંયા. જો આ કૂદે છે. આ બાજુ જ નહીં છોડવા ચાઈ.
આપણું શું થવાનું મેરું?
હમ. હવે બીજી તરફ જઈએ છે. જે સાઈડ હતા એ સાઈડે વીણ્યા છે, હવે બીજી સાઈડમાં જઈએ છીએ.
ધીરે ધીરે ફરીએ જ છીએ હવે આખા જંગલમાં. હા, સારું.
ચલો, આ સાથે આપણો 5 મિનિટનો વ્લોગ નાનકડો તૈયાર થઈ ગયો છે અને એક શાક થાય એટલા કારેલા પણ થઈ ગયા છે અને કંકોડા પણ થઈ ગયા છે. જો આ બતાવીને આપણે વ્લોગને પૂરો કરીએ છીએ.